રાજકોટની અગ્રણી સંસ્થા કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા સાત અને આઠ જૂન બે હજાર પચીસના રોજ બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રભરની કેન્સર વોરિયર્સ સહિત વીસથી વધુ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કેન્સર વિશેની જાગૃતિ ફેલાવવાનો તેમજ રાજકોટમાં સૌરાષ્ટ્ર માટેની પ્રથમ પેલિએટિવ કેર યુનિટ સ્થાપવાની દિશાએ લોકોનું ધ્યાન દોરવાનો રહ્યો હતો. મોટા મોટા ઉદ્યોગ સાહસિકો, માંધાતાઓ અને શહેરી અગ્રણીઓ એક મેદાનમાં સામસામે આવે માત્ર કોઈ હેતુ માટે, એ પહેલ જ કેન્સર વિરુદ્ધ એક મોટું પગલું કહી શકાય. કેન્સર કેર ફાઉન્ડેશન રાજકોટ એવી સંસ્થા છે કે જે સૌરાષ્ટ્રભરમાં કેન્સરના દર્દીઓ માટે મોટિવેશનલ પ્રવૃત્તિઓ, જાગૃતિ અભિયાન અને દર્દીઓના પુનર્વસન માટે સતત કાર્યરત છે. સંસ્થાએ અત્યાર સુધીમાં કેન્સર વિશેની ગેરમાન્યતાઓ દૂર કરવા માટે અનેક અસરકારક કાર્યક્રમો યોજ્યા છે, જેમાં કેન્સરના સર્વાઈવર્સ માટે ફેશન શો, નવરાત્રી મહોત્સવ, એચપીવી વેક્સિન અંગેની માહિતી, મેમોગ્રાફી કેમ્પ, તમાકુ નિષેધ કાર્યક્રમો તેમાં સામેલ છે. સંસ્થાના સૌજન્યથી લખાયેલા પુસ્તકો સાથે સંસ્થાની પહેલથી તેર જાબાઝ કેન્સરને હરાવી ચૂકેલા વોરિયર્સ દ્વારકાથી સોમનાથ સુધી કાયાકિંગ કરી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ગામડે કેન્સરને હરાવવાનો સંદેશ પણ આપ્યો છે. સૌરાષ્ટ્રના અંતરિયાળ ગામડાઓમાં પુસ્તકોના માધ્યમથી વ્યસનની વાત કરી આશાનો સંદેશો આપવામાં આવ્યો હતો. સંસ્થા સતત કોશિશ કરતી હોય છે કે કેન્સર સામે લડવા દર્દીઓનો જુસ્સો વધારતી રહે, પણ આ વખતે સંસ્થાની પહેલ અલગ છે. પેલિએટિવ કેર એક આગવી જરૂરિયાત. કેન્સરના ચોથા સ્ટેજના દર્દીઓ માટે પેલિએટિવ કેર એક માનવીય જરૂરિયાત છે. સૌરાષ્ટ્રમાં એવી કોઈ સંપૂર્ણ સુવિધાવાળી એકમ હાલ ઉપલબ્ધ નથી, જ્યાં દર્દી અને તેના પરિવારજનોને દુખાવાના નિરાકરણ અને માનસિક આધાર સાથે માનવતા સાથે સંભાળ મળી શકે. કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા આવી પહેલ લેવામાં આવી રહી છે.
Cancer care foundation cancer club હવે એક સંસ્થા બની ગઈ છે, એનજીઓ, રજિસ્ટર્ડ એનજીઓ. એ કેન્સરના દર્દીઓને મોટિવેશન મળે, કેન્સર વિશે અવેરનેસ આવે અને આપણા દેશની અંદર ક્રિકેટ હવે ધર્મ સમાન થઈ ગયો છે. એટલે કોઈ પણ સંપર્કો કરવા છે, વાત કહેવી છે, સમજાવવી છે, તો એ ક્રિકેટના માધ્યમ દ્વારા જો આપણે વાત કરીએ તો લોકો સુધી સરળતાથી પહોંચી. ચોવીસ ટીમો રાજકોટની તમામ મોટી સંસ્થાઓ છે એમની અત્યારે રમી રહી છે આપની સામે.
રોટરી ક્લબ છે, મ્યુઝિક ઇલેવન છે, લાડાણી એસોસિએટ છે, બધા લગભગ મોટી સંસ્થાઓ, ગ્રીવા ફાઉન્ડેશન છે, આ બધા કેન્સર હોસ્પિટલની ડૉક્ટર્સની ટીમ છે, આ બધા ક્રિકેટ રમી રહ્યા છે.
કેન્સર કેર ફાઉન્ડેશન રાજકોટની એટી ભરમાં કેન્સરના દર્દીઓ માટે મોટિવેશનલ પ્રવૃત્તિઓ, જાગૃતિ અભિયાન અને દર્દીના પુનર્વસન માટે સતત કાર્યરત છે.
એટલે ચોવીસ ટીમો છે. ગઈકાલે ટુર્નામેન્ટ શરૂ થઈ અને આજે રાત્રે બાર સુધી ચાલશે. એમાં બસો ચાલીસથી વધારે સભ્યો છે એ ક્રિકેટ રમશે અને બાકીના મેમ્બર્સ છે એ બધા જોવા આવેલા છે. આ બધી જ સંસ્થાઓ છે કેન્સરમાં તે જાગૃતિ ઊભી થાય રાજકોટ અને સૌરાષ્ટ્રની અંદર, કે જે અત્યારે ભયંકર ભરડો લઈ ગયું છે કેન્સર, એને દૂર કરવા માટે સાથે મળીને સહકારથી
Come on Brijesh, ये लगा સિક્સર. Out, out.
પ્રયત્ન કરવા માગે છે. અમે પેલેટિવ કેર હોસ્પિટલ બનાવીએ છીએ, સૌરાષ્ટ્રની સૌથી પહેલી, અને એના માટે અમે આ સંસ્થાઓને વિનંતી કરીએ છીએ કે બધી અમને કોઈ પણ પ્રકારે આંગળી ચીંધીને પણ મદદ કરી શકે. અને રાજકોટની જનતાને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ એક ભગીરથ કાર્ય છે. આમાં આ કેન્સર કેર ફાઉન્ડેશનમાં મારા સહિત બધા વોલ્યુન્ટર્સ છે કે કામ કરવાવાળા એ ખુદ કેન્સર પેશન્ટ છે, એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. કોઈ બ્લડ કેન્સરવાળા છે, કોઈ મોઢાના, જડબાના, હેડ એન્ડ નેકના, ફેફસાના, જુદી જુદી પ્રકારના cancer વાળા પેશન્ટ છે, અને એ લોકો સાથે રહી અને રાજકોટ સૌરાષ્ટ્રની જનતાને વિનંતી કરે છે કે અમે ભોગવી લીધું પણ તમને અમે તકલીફ નહીં પડવા દઈએ, એટલે જાગી જાઓ.
Cancer care ફાઉન્ડેશને જે કાર્યક્રમો યોજ્યા એમાં નવરાત્રિ મહોત્સવ, ફેશન શો, એચપીવી વેક્સિન અંગેની માહિતી, મેમોગ્રાફી કેમ્પ, તમાકુ નિષેધ કાર્યક્રમ
પેસ્ટિસાઇડ શક્ય હોય ત્યાં સુધી ઓછું થાય, તમાકુ, પાન, ફાકી કોઈ પણ પ્રકારના વ્યસનથી લોકો દૂર રહે એ પણ અમે વાત કરીએ છીએ.
છે.
અને જુદા જુદા ઇવેન્ટ્સ દ્વારા, પ્રોગ્રામ દ્વારા આ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ.
और ये लगा six.
આપ સૌને લોકગાયક દેવભટ્ટના મહાદેવર જય માતાજી. કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું, બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. સારા હેતુથી કરેલ છે, એટલે અમે કલાકારો, બધા જ કલાકારો, આજ રાજકોટના, સૌરાષ્ટ્રના નામી કલાકારો બધા જ આજ રમવા માટે આવ્યા છીએ. અને આપ સૌને પણ સંદેશ છે કે જેટલું આપ દ્વારા ફાઉન્ડેશન આપી શકાય એ બધું આપ આ ફાઉન્ડેશનને આપનું ફંડ ડોનેટ કરજો, એવી અમારા બધા તરફથી આપને એક નમ્ર અપીલ છે, વિનંતી છે. ધન્યવાદ.
Mayur Buddhadev singer Rajkot અને તમામ કલાકારો દ્વારા જ્યારે આ સુંદર મજાનું cancer care foundation દ્વારા cricket ટુર્નામેન્ટનું, box cricket ટુર્નામેન્ટનું આયોજન થયું છે, ત્યારે તમામ કલાકારો રાજકોટના બધા છે.
To all present over here to generate donate generously for the noble cause to build up the palliative care by the Cancer Care Foundation.
આમ તો રાજકોટના તમામની લાગણી હોય, પણ એમાંથી અગિયાર પ્લેયર લઈ આવવાના એટલે ઘણા બધા કલાકારો રહી ગયા છે, પણ એની લાગણી સાથે વ્યક્ત કરતા બધા કલાકારો તરફથી અમે અહીંયા આજે ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા આવ્યા છીએ. ત્યારે કેન્સર કેર ફાઉન્ડેશન ખૂબ જ અવનવા કાર્યક્રમો કરી અને ફાઉન્ડ ફંડ ભેગું કરતું હોય છે, તો આપ બધાને પણ વિનંતી કે આ કેન્સર કેર ફાઉન્ડેશન યસ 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 બહુ ખૂબ આનંદ.
અનેક મહાનુભાવોની ટીમો પણ જોડાઈ છે. શું કેવી મજા આવી રહી?
અમારી સામેની જે ટીમ હતી એ રાજકોટના તમામ સીએ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બધા છે, એમની સાથે પણ ખૂબ રમીને ખૂબ આનંદ કરીએ છીએ બધા કલાકારો. અને જેમ બને એમ આપણે કેન્સર.
યંગસ્ટર્સ.
યંગસ્ટરને એક એવો મેસેજ છે કે કેન્સર કેર ફાઉન્ડેશન તરફથી કે વ્યસનોથી થોડુંક દૂર રહી અને આપણા યુવા પેઢીને આગળ વધારી અને ભારતનું નામ, દેશનું નામ તમામ દુનિયામાં રોશન થાય એવી ભગવાનને પ્રાર્થના. મહાદેવ હર, જય માતા.